નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું છું મનવી. વાત કરીશું વરસાદ વિશે. રાજ્યમાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તેને લઈને અપડેટ પર નજર કરીએ તો રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો ચૌદ તાલુકાઓમાં મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સુરતના પલસાણામાં સૌથી વધુ સાડા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. ગઈકાલે સુરત જાણે કે જળબંબાકાર થયું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તો જૂનાગઢના માણાવદરમાં ચોવીસ કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. સુરતના મહુવામાં પણ છેલ્લા ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ વચ્ચે ક્યાં કેટલો વરસાદ વરસ્યો તો જૂનાગઢના વંથલીમાં પણ છ ઇંચ વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકામાં છેલ્લા ચોવીસ કલાકમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે લોકોની હાલાકીમાં વધારો થયો છે. સુરતના બારડોલીમાં પણ વરસાદી માહોલ, જેની વચ્ચે બારડોલીમાં સરેરાશ છ ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતમાં સૌથી વધુ વરસાદી માહોલ છે. પોરબંદરના કુતિયાણામાં ચોવીસ કલાકમાં છ ઇંચ વરસાદ વરસ્યો. હજુ પણ આગામી ત્રણ દિવસ વરસાદ રહે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ. અન્ય બસો સાત તાલુકાઓમાં એક ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. તો સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે. ચોવીસ કલાકમાં બસો ચૌદ તાલુકામાં મેઘાની ધમાકેદાર બેટિંગ. ગુજરાતમાં મેઘરાજાએ રવિવારે દક્ષિણ ગુજરાતને ધમરોળ્યું હતું. સુરત શહેર તથા સુરતના તાલુકાઓમાં મેઘરાજાએ તાંડવ મચાવી છ ઇંચથી વધુ વરસાદ વરસતા ઠેર ઠેર રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળ્યા. સોમવારે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને નવસારી સહિત સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને દ્વારકા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત થઈ છે. તો આજે હવામાન વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. ખાસ કરી સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે. તો રાજ્યમાં ભારે વરસાદની વચ્ચે હાલમાં વાદળોની સ્થિતિ શું છે તે જાણવાની કોશિશ કરીશું. સહયોગી કામેશ આપણી સાથે લાઈવ જોડાશે અને વાદળોની સ્થિતિ સેટેલાઇટના માધ્યમથી આપણને દર્શાવશે. આ કામેશ, રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે, હજુ પણ બે થી ત્રણ દિવસ વરસાદની શક્યતા, શું કહી રહ્યા છે, વાદળની સ્થિતિ શું કહી રહી છે?
બિલકુલ ચોક્કસથી અન્વી, આપને જણાવી દઉં કે છેલ્લા ચોવીસ કલાકની રાજ્યમાં વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ચૌદ તાલુકાઓમાં આ મેઘમહેર યથાવત જોવા મળી અને સૌથી વધારે મહત્વની વાત એ સામે આવી, ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ સપાટો બોલાવ્યો. સુરતના ગ્રામ્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો ખૂબ સારો વાવણી લાયક વરસાદ થયો છે, જેને લઈને એક બાજુ ધરતીપુત્રમાં ખુશી જોવા મળી છે. સુરતના પલસાણામાં સૌથી વધુ સાડા આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આ સાથે જ ગ્રામ્ય વિસ્તારો જે છે ત્યાં આગળ પણ ખૂબ સારો વરસાદ નોંધાયો. બીજી બાજુ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ મેઘો મન મૂકીને વરસ્યો છે અને ખાસ કરીને જુનાગઢ પંથકમાં મેઘાની મહેર જોવા મળી રહી છે. આજની જો વાત કરવામાં આવે, અત્યારે વહેલી સવારની જો વાત કરવામાં આવે તો સવારે સાડા નવ વાગ્યાથી દિવસભર દરમિયાન વાદળોની શું સ્થિતિ બની રહી છે, કેવી રીતના વાદળો આગળ વધશે, ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે તેને લઈને આપણે મેપના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જે વાદળોની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને શરૂઆત આપણે સૌરાષ્ટ્રથી કરીએ તો સૌરાષ્ટ્રમાં અત્યારે કહી શકાય કે આજે જુનાગઢ પંથક જે છે, જુનાગઢમાં ખાસ વાદળો ખૂબ ઘેરાયેલા છે, એટલે જુનાગઢમાં વાદળો ઘેરાયેલા છે, જેને લઈને કહી શકાય કે આજે પણ દિવસ દરમિયાન સારો વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગીર સોમનાથનો જો દરિયાકાંઠાની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ અત્યારે ખૂબ વાદળો ઘેરાયેલા છે, જેને લઈને આ સારો વરસાદ પડે તેવી સંભાવના છે. આ સાથે જ દ્વારકાની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. વાદળોનો અત્યારે કહી શકાય કે ખૂબ મોટા પ્રમાણમાં વાદળો ઘેરાયેલા છે ને જેને લઈને સારો વરસાદ થાય, સાર્વત્રિક વરસાદ થાય તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જે જામનગરની વાત કરવામાં આવે તો જામનગરમાં પણ દિવસભર કહી શકાય કે ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જે વાત કરવામાં આવે કચ્છના ગાંધીધામની તો ગાંધીધામ અને નલિયામાં આજે અત્યારે જે વાદળો આપણે સ્થિતિ જોઈ રહ્યા છે તે પ્રમાણે ખૂબ વાદળો ઘેરાયેલા છે અને જેને લઈ જેને લઈને કહી શકાશે કે કચ્છ અને ગાંધીધામ નલિયામાં પણ આજે દિવસભર સાર્વત્રિક ખૂબ સારો વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ વાત કરવામાં આવે સુરેન્દ્રનગરના થાનની તો ત્યાં આગળ આજે દિવસભર દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ છે, એટલે દિવસભર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં પણ હળવો વરસાદ પડે દિવસભર તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં પણ અત્યારે વાદળો ઘેરાયાની સ્થિતિ છે, વાદળછાયું વાતાવરણ છે, એટલે દિવસભર સારો વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ આપણે જે પણ વરસાદની જે સ્થિતિ જે છે તેને સમજવાનો પ્રયત્ન કરીશું. તો ખાસ કરીને જે સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં આ એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેને લઈને કહી શકાય કે સુરતમાં આજે દિવસભર વરસાદ સારો એવો પડી શકે છે. આ સાથે જે વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં મેટ્રો સિટી અમદાવાદ અને વડોદરા સ્પષ્ટપણે જોઈ શકાય છે ખૂબ મોટી સિસ્ટમ બની રહી છે વરસાદની. કહી શકાય કે ત્રણ કરતાં વધુ સિસ્ટમો અત્યારે સક્રિય થઈ હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. તેને લઈને અમદાવાદમાં આજે દિવસભર દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ પડે, ભારે વરસાદ પડે, દિવસભર ભારે વરસાદ પડે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી, કારણ કે આ સિસ્ટમ જે બની રહી છે તેના આધારે આ સ્પષ્ટપણે સંકેત મળી રહ્યો છે. આ સાથે જે વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં પણ દિવસભર હળવો વરસાદ પડે, મધ્યમ વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આ સાથે જે દાહોદની વાત કરવામાં આવે તો દાહોદમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈને આજે દિવસભર દરમિયાન મધ્યમથી ભારે વરસાદની સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે સૌરાષ્ટ્રના પટ્ટાની તો ખાસ કરીને ભાવનગરમાં આજે દિવસભર દરમિયાન હળવો વરસાદ પડે તેવી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જ ગીર સોમનાથનો જે દરિયાકાંઠો જે છે ત્યાં આગળ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ વાત કરવામાં આવે આજે જુનાગઢની, તો જુનાગઢમાં જળબંબાકાર થાય તો તે શક્યતાને પણ દિવસભર નકારી શકાય તેમ નથી, કારણ કે જે વરસાદની જે એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને વહેલી સવારથી જ કહી શકાય કે વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે. ગઈકાલે પણ ખૂબ સારો વરસાદ પડ્યો હતો જુનાગઢમાં, આજે પણ દિવસભર સારો વરસાદ પડે અને ભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકામાં પણ આ એક નવી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ જામનગરની વાત કરવામાં આવે અને સુરેન્દ્રનગરના થાનની વાત કરવામાં આવે તો જામનગર અને સુરેન્દ્રનગરના જે ભાગો છે ત્યાં પણ જે બે સિસ્ટમ વન બાય વન સક્રિય થઈ ગઈ છે અને જેને લઈને દિવસભર મધ્યમથી ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ કચ્છના ગાંધીધામની જો વાત કરવામાં આવે તો ગાંધીધામ અને નલિયામાં પણ દિવસભર મધ્યમથી ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. આ સાથે જ મહેસાણાની વાત કરવામાં આવે તો મહેસાણામાં પણ દિવસભર વરસાદી માહોલ જોવા મળી શકે છે, હળવો વરસાદ જોવા મળી શકે છે. એટલે ચોક્કસથી કહી શકાશે અન્વી કે અત્યારે જે પણ એક બે નહીં પરંતુ ચારથી પાંચ અલગ અલગ સ્થળોએ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, તેની અસર આજે દિવસભર જોવા મળી શકે છે.
બિલકુલ બિલકુલ
જેને લઈને વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો વડોદરાથી માંડીને મેટ્રો સિટી અમદાવાદમાં મધ્યમથી ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં જુનાગઢ, દ્વારકા, જામનગર, થાન સહિતના જે ભાગો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તે શક્યતાને પણ મેપના આધારે અત્યારે જે સ્થિતિ જોવા મળી છે તે પ્રમાણે નકારી શકાય તેમ નથી.
બિલકુલ.
જી
કામેશ, અમદાવાદની સિટી સ્પષ્ટ કરશો, અમદાવાદમાં કયા કયા વિસ્તારો જોવા મળી રહ્યા છે જ્યાં ભારે વરસાદ થઈ શકે? અમદાવાદમાં દિવસભર કેવો માહોલ રહેશે તે અંગે આપ જણાવશો.
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે મેટ્રો સિટી અમદાવાદની ગઈકાલે જો વાત કરવામાં આવે તો ગઈકાલે અમદાવાદમાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો, પરંતુ નવાઈની વાત એ હતી કે માંડ બે કે ત્રણ ઇંચ વરસાદ પડ્યો અને ઠેર ઠેર જે પશ્ચિમ વિસ્તાર જે છે ત્યાં આગળ જળભરાવની સ્થિતિની સમસ્યા જોવા મળી હતી. આ આજ વખતની સમસ્યા નથી પરંતુ દર વર્ષની સમસ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયાનો વ્યય કરવામાં આવે છે, ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તેમાં કોઈ નક્કર કામગીરી થતી નથી ને જેનો ભોગ સ્થાનિકોને બનવું પડે છે, સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડે છે અને જેને લઈને કહી શકાય કે કેટલીય જગ્યાએ ભૂવા પડવાની ઘટના બની હતી. અત્યારે આજની જો સ્થિતિની વાત કરવામાં આવે તો આપણે મેપના માધ્યમ દ્વારા ફરીથી સમજવાનો પ્રયત્ન કરીશું. અમદાવાદની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને જે અમદાવાદ શહેર છે, અમદાવાદ શહેરમાં પણ આજે એક સિસ્ટમ જે છે તે સક્રિય થઈ ગઈ છે ને તેને લઈને વાત કરવામાં આવે તો આજે સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ આજે દિવસભર અથવા તો બપોર પછી પણ આ સિસ્ટમ આગળ વધી શકે છે અને તેને લઈને ચોક્કસથી કહી શકાશે કે ભારે વરસાદ પડે તે શક્યતાને નકારી શકાય તેમ નથી. અમદાવાદના પૂર્વ વિસ્તારથી માંડીને પશ્ચિમ વિસ્તાર, એસજી હાઈવેથી માંડીને સરખેજ સુધીનો જે પણ પટ્ટો છે ત્યાં આગળ પણ ખૂબ ભારે વરસાદ પડે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. અમદાવાદના જે ઝોનની જો વાત કરવામાં આવે તો સેન્ટ્રલ ઝોન જે છે એમાં સરેરાશ બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. મધ્યમ ઝોન જે છે, સાઉથ ઝોન છે, ત્યાં આગળ પણ ખૂબ વ્યાપક વરસાદ પડ્યો હતો. ઓવરઓલ જો વાત કરવામાં આવે તો સરેરાશ ગઈકાલે ચોવીસ કલાકમાં અમદાવાદની વાત કરવામાં આવે તો ત્રણથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો. ઠેર ઠેર અમદાવાદનો એક પણ વિસ્તાર, પૂર્વ વિસ્તારને બાદ કરતા એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં આગળ પાણી ના ભરાય હોય, જળભરાવ ના થયું હોય અને કહીએ ભૂવા અને ખાડા ના પડ્યા, કારણ કે દરેકે દરેક જગ્યાએ અત્યારે આ જ સ્થિતિ જોવા મળી છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી સામે પણ સીધો સવાલ પેદા થાય છે કે તંત્ર કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે, જે પ્રજાના પૈસા હોય છે તેનો ધુમાડો થતો હોય છે, પરંતુ નક્કર કામગીરી કેમ નથી કરવામાં આવતી, જેને લઈને દર વખતે ચોમાસામાં દર વખતે વરસાદી પાણી ભરાય છે, તેનો યોગ્ય નિકાલ થતો નથી અને સ્થાનિકોને આ હાલાકીનો સામનો કરવો પડે છે. જી.
જી, આભાર કામેશ જોડાવા માટે અને સમગ્ર અપડેટ જણાવવા માટે. તો દિવસભર એક તરફ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે, સાથે સાથે અમદાવાદમાં પણ આજે દિવસભર વરસાદ રહે તેવી શક્યતા જોવા મળી રહી છે મેપના માધ્યમથી.